તો રાજ્યમાં બેવડી ઋતુની અસર વર્તાઈ રહી છે. ક્યાંક કાળઝાળ ગરમી પડી રહી છે તો ક્યાંક વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાબરકાંઠાના કેટલાક પંથકમાં વરસાદ વરસ્યો. ખેડબ્રહ્મા, પોશીનાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો. ઈડરના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. કાળઝાળ ગરમી વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે. ભર ઉનાળે કાળઝાળ ગરમી વચ્ચે ચોમાસા જેવો માહોલ સર્જાયો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા, પોશીના, ઈડરના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત થઈ. તો કાળઝાળ ગરમી વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. લોકોને ગરમીથી રાહત મળી છે તો બીજી બાજુ ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે, કારણ કે જુવાર, બાજરી જેવા પાકોમાં નુકસાનીની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. એક તરફ હવામાન વિભાગે હીટવેવની આગાહી આપી છે. આગામી ચારથી પાંચ દિવસ રાજ્યમાં હીટવેવની આગાહી કરાઈ છે. ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જાય તેવી શક્યતાઓ છે. તો બીજી બાજુ અત્યારે સાબરકાંઠાનો માહોલ કંઈક અલગ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. બે ચાર દિવસથી રાજ્યના વાતાવરણના કેટલાક વિસ્તારમાં પલટો જોવા મળી રહ્યો છે, જેમાં આજે સાબરકાંઠામાં વરસાદી માહોલ દેખાયો છે. સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, ઈડર, પોશીના સહિતના વિસ્તારો છે, ખેડબ્રહ્મા જ્યાં વરસાદ વરસ્યો છે. સવારે વાદળછાયું વાતાવરણ, ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ. અનેક જગ્યાએ ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાયા છે. હિતેશ, કાળઝાળ ગરમી વચ્ચે સાબરકાંઠાના વાતાવરણમાં પલટો.
જી ભાવિની, સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો થયો છે. અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ સાબરકાંઠાના ખેડબ્રહ્મા, પોશીના, ઈડર, વિજયનગરના ગ્રામીણ પંથકમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે અને વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદ પડતા ઠંડક પ્રસરી છે. વધુ વરસાદ થાય તો બાજરી, જુવાર જેવા પાકો પર નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. જી.
આભાર માહિતી માટે.